નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારની એક સરસ સરાહનીય કામગીરી કહી શકીએ કે રત્ન કલાકાર એટલે કે હીરા ઘસવાનું જે કામ કરી રહ્યા છે તેવા વાલીઓના સંતાનોને સ્કૂલ ફી સહાય યોજના અંતર્ગત રૂપિયા 13,500 સુધીની સહાય છે મળવાપાત્ર છે. તો જે વૈશ્વિક મંદી અને હીરા ઉદ્યોગમાં મંદી જે ચાલી રહી છે તેના માટે ગુજરાત સરકારે આ શિક્ષણ માટેની આખી યોજના જે અમલમાં મૂકેલી છે. તો આ યોજનામાં કોણ કોણ લાભ લઈ શકે, કેવા વિદ્યાર્થીઓ લાભ લઈ શકે, ક્યાં form ભરવું, જરૂરી ડોક્યુમેન્ટ્સ ક્યાં ક્યાં છે, આ ઉપરાંત રત્ન કલાકાર જે છે એને પણ કેવું પ્રમાણપત્ર મેળવવું, શાળા કક્ષામાંથી પણ કેવા પ્રમાણપત્ર મેળવવા, એના વિશેની સરસ મજાની માહિતી આ વિડીયોની અંદર છે એ આપેલી છે. તો તમે વિડીયોની પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને form ભરવામાં છે ખૂબ જ સરળતા રહેશે. અને વધારે માહિતી જોતી હોય તો આનું આખી form ને આખીની માહિતી છે એ ડિસ્ક્રિપ્શનમાં અંદર મૂકેલી છે, તમે એની અંદર જોઈ શકો અથવા કોમેન્ટ કરીને પણ તમે મને પૂછી શકો, જેથી કરીને તમને હું યોગ્ય જવાબ આપી શકું. તો જોઈએ આપણે વિગતવાર આ આખી માહિતી. મિત્રો, રત્ન કલાકાર સ્કૂલ ફી સહાય યોજના એની વિસ્તૃત માહિતી છે એ આપણે પ્રાપ્ત કરવાની છે. તો આ form ભરતી વખતે એ પહેલાં આપણે કેટલીક માહિતી જોઈએ તો ગુજરાત સરકાર દ્વારા હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો અને તેના પરિવારોને સહાય પૂરી પાડવા માટે રત્ન કલાકાર સ્કૂલ ફી સહાય યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ આર્થિક સંકળામણ અનુભવી રહેલ રત્ન કલાકારોના બાળકોને શિક્ષણથી વંચિત ન રહેવું પડે તે સુનિશ્ચિત કરવાનો છે. આ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકાય તેની વિગતવાર માહિતી આ પ્રમાણે છે. તો મિત્રો, સૌથી પહેલાં જોઈએ કે યોજનાનો મુખ્ય હેતુ. હીરા ઉદ્યોગમાં આવેલી મંદી અન્ય કારણોસર આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહેલા જે રત્ન કલાકારો છે એના બાળકોને શૈક્ષણિક સહાય પૂરી પાડવી એ આ યોજનાનો મુખ્ય હેતુ છે. બીજું છે, બાળકોનું ભવિષ્ય સુરક્ષિત બને અને તેઓ ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે માટે મદદ કરવાનો હેતુ રહેલો છે. જોઈએ આ કોણ કોણ લાભ લઈ શકે, એટલે કે આ પાત્રતાના માપદંડો કયા કયા છે. તો સૌથી પહેલાં છે કે રત્ન કલાકાર હોવા ફરજિયાત છે. જે બાળક ભણે છે, અભ્યાસ કરે તેના વાલી રત્ન કલાકાર હોવા ફરજિયાત છે. અરજી કરનાર વ્યક્તિ પોતે રત્ન કલાકાર હોવો જોઈએ.
બીજું, અનુભવની વાત કરીએ તો રત્ન કલાકારને આ વ્યવસાયમાં ઓછામાં ઓછા 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. 3 વર્ષે ફરજિયાત છે. નોકરીની સ્થિતિ એટલે કે જે કારખાને કામ કરતા હોય એની સ્થિતિ જોઈએ તો શરૂઆતમાં આ યોજના ફક્ત 31 માર્ચ 2024 સુધીમાં હીરા ઉદ્યોગમાંથી છૂટા થયેલા એટલે કે બેરોજગાર રત્ન કલાકારોના બાળકો માટે હતી. એટલે કે હીરા ઉદ્યોગમાં મંદી આવી અને જે છૂટા કરી દીધા હોય એવા વાલીઓ માટે જ આ યોજના હતી. પરંતુ હવે એક મહત્વપૂર્ણ અપડેટ છે. હવે જે રત્ન કલાકારની નોકરી ચાલુ હોય એટલે કે હીરા ઘસવાનું કામ કરતા હોય તેમના બાળકો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. તેમને બેરોજગારીનો કોઈ પુરાવો આપવાની જરૂર નથી. ચોથું છે બાળકની શૈક્ષણિક સ્થિતિ. જે બાળક માટે ફી સહાય માંગવામાં આવે છે તે બાળક હાલમાં કોઈ પણ માન્યતા પ્રાપ્ત શાળામાં અભ્યાસ કરતું હોવું જોઈએ. એટલે કે બાળક છે શાળામાં ભણતું હોવું જોઈએ. પ્રમાણપત્રની વાત કરીએ તો અરજદાર પોતે રત્ન કલાકાર છે તે અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવું ફરજિયાત છે. આ પ્રમાણપત્ર જિલ્લા શ્રમ અધિકારી, રોજગાર અધિકારી અથવા ડાયમંડ એસોસિએશન દ્વારા માન્ય હોવું જોઈએ. ખાસ મિત્રો ખ્યાલ રાખજો કે ડાયમંડ એસોસિએશન જે ચાલતું હોય છે એનું પ્રમાણપત્ર લેવું ફરજિયાત છે. જોઈએ કેટલી સહાય મળશે. આ યોજના હેઠળ બાળક દીઠ મહત્તમ રૂપિયા 13,500 સુધીની શાળા ફી સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. એટલે કે 13,500ની સહાય છે મળશે. આ રકમ સીધી જ બાળક જે શાળામાં અથવા બાળકની શાળાના બેંક ખાતામાં જમા કરવામાં આવશે, જેથી સહાયનો યોગ્ય હેતુ માટે ઉપયોગ થાય તેની ખાતરી કરી શકાય. એટલે કે બાળક જે સ્કૂલમાં ભણે છે એ સ્કૂલની શાળાના ખાતામાં જ આ પૈસા છે જમા થવાના છે. જરૂરી દસ્તાવેજો જોઈએ તો અરજી કરતી વખતે નીચે મુજબના કેટલાક દસ્તાવેજો જોઈશું. પહેલું છે આધાર કાર્ડની નકલ, એટલે કે અરજદાર એટલે કે રત્ન કલાકાર અને જે બાળકો માટે સહાય જોઈએ છે તેના આધાર કાર્ડની નકલ. એક કરતાં વધારે બાળક અભ્યાસ કરતા હોય તો દરેકના અલગ અલગ પણ તમે form ભરી શકો. બીજું છે પાસપોર્ટ સાઇઝનો ફોટો, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો. પછી રત્ન કલાકાર હોવા અંગેનું પ્રમાણપત્ર એટલે કે જિલ્લા શ્રમ અધિકારી, રોજગાર કચેરી અથવા ડાયમંડ એસોસિએશન દ્વારા આપવામાં આવેલું સત્તાવાર પ્રમાણપત્ર જોઈશે. આ ત્રણમાંથી કોઈ પણનું એક પ્રમાણપત્ર છે ચાલશે. શાળાનું બોનોફાઇડ સર્ટિફિકેટ એટલે કે બાળક જે શાળામાં અભ્યાસ કરી રહ્યું છે ત્યાંથી મેળવેલું બોનોફાઇડ સર્ટિફિકેટ જરૂરી છે. સ્કૂલ ફી અંગેનું શાળાનું પ્રમાણપત્ર એટલે કે તમે શાળામાં જે ફી ભરી છે તે ફી બાબતનું પ્રમાણપત્ર પણ સ્કૂલમાંથી લેવાનું છે અથવા ફીની રકમ દર્શાવતું પ્રમાણપત્ર ત્યાંથી લેવાનું છે. નોટરી પાસેથી મંજૂર થયેલું એફિડેવિટ એટલે કે યોજનાની શરતો અને નિયમોનું પાલન કરવા અંગેનું શપથપત્ર પણ એ ખાસ બહુ કાંઈ મહત્ત્વનું નથી. હવે ખાસ મહત્ત્વનું એ છે કે અરજી ક્યાં અને કેવી રીતે કરવી.
તો અરજી form મેળવવાની વાત કરીએ તો અરજી form જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, ડીઆઈસી અથવા સુરત ડાયમંડ એસોસિએશનની કચેરી ખાતેથી મેળવી શકાય છે. અથવા હું તમને પણ જો આ form જોતું હોય તો મને કોમેન્ટમાં લખજો, હું તમને છે એ form મળી જાય તમારા સુધી, એની લિંક છે એ હું મૂકી દઈશ કે જેથી કરીને form છે તમે મેળવી શકશો. form ભરવાની વાત કરીએ તો ફોર્મમાં માંગવામાં આવેલી તમામ વિગતો, જેમ કે વ્યક્તિગત માહિતી, બાળકનો અભ્યાસ, રત્ન કલાકાર તરીકેનો અનુભવ એ કાળજીપૂર્વક છે ભરવી. દસ્તાવેજોની જોડવાની વાત કરીએ તો ઉપર જણાવેલા તમામ જરૂરી દસ્તાવેજોની સ્વપ્રમાણિત નકલો અરજી form સાથે જોડવી. હવે આ form ભર્યા પછી ક્યાં આપવું, સબમિટ ક્યાં કરવું? તો ભરેલું form અને દસ્તાવેજો અહીં આપેલા છે, એમાંથી કોઈ પણ એક સ્થળે છે તમે આપી શકો. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, તમે જે જિલ્લામાંથી છો તે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં અથવા સુરત ડાયમંડ એસોસિએશનનું જે કાર્યાલય છે ત્યાં પણ તમે આપી શકો. અરજી કરવાની છેલ્લી તારીખ જોઈએ તો આ યોજના 2025-26 માટે છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 23 જુલાઈ 2025 છે. આથી સમયસર અરજી કરવી ખૂબ જ જરૂરી છે. આ યોજના રત્ન કલાકારોના પરિવારને આર્થિક રીતે સક્ષમ બનાવવા અને બાળકોના શૈક્ષણિક ભવિષ્યને ઉજ્જવળ બનાવવામાં મદદરૂપ થશે. આ અંગે તમારે જો કોઈ વિગતવાર માહિતી જોતી હોય તો મને કોમેન્ટ કરજો, જેથી કરીને મારાથી થઈ શકે તેટલી તમામ બનતી મહેનત છે તમને કરીશ, જેથી કરીને બધા જ વિદ્યાર્થી છે એનો લાભ લઈ શકે. આવી જ રીતે અન્ય શિક્ષણને લગતા અને આવી સહાયને લગતા વીડિયો જોવા માટે ચેનલમાં તો તમે નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને હવે મળીએ આપણે એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.